નહીં બધું.
ટોટલી બધું વ્યવસ્થિત કરાવી નાખ્યું છે.
હા હા, ચોખ્ખું ચક કરી નાખ્યું છો.
અને તો સુધારો તો કર્યો, સુધારો સારો કર્યો.
તો ભાઈ દસ્તાવેજનું તમને કહ્યું શંભુલાલ?
દસ્તાવેજ તો આપણે ચો નાશે કરવાની, પણ મગનલાલ શેઠ ચો આધાર છે?
તો મંગલલાલ છે ને પછી ઓન મોકલ્યા, એ બહાર જાય છે તો
બહાર જ્યાં છે એ રે.
એ બહાર જ્યાં છે તે પૈસા પૈસા મોકલ્યા છે પેલા.
પૈસા તો અહીં ઓન જોડે હોય, ઓન જોડે હોય તો પૂછો.
હા, તે પૈસા જ મને આલવા પડે ને. દસ્તાવેજ કરવો હોય તો એક બાદ દસ્તાવેજ થાય તો એક બાદ પૈસા ના જોઉં.
હવે તો છે તો છે નહીં તો પછી પૈસા વગર શું કરવાનું?
અત્યારે જે હોય આલો પૈસા, પછી દસ્તાવેજ કરીશું.
જે હોય તો તમારે છી પડ્યા કોઈ.
તમારો પથ્થરમાં 12 રૂપિયા પડ્યા છે, 200 રૂપિયા પડ્યા છે.
બોલ.
એ 200 આવી દઉં, રિક્ષામાં તમે કઈ જતા રહો.
200 રૂપિયાની રિક્ષા, રિક્ષા તો અડધા 1000 રૂપિયા ભાડું લે. હા, પૈસા મને આલો, મારા જોડે પૈસા પતી જવાયા છે, શું નહીં હવે મારા જોડે.
કઈ બાર બતાવે તાત્કાલિક.
પણ પતિ જવા તો હુકાતા બધા 500 500 વ્યક્તો ફરું છું એમ કહું છું હું.
અલે તો પૈસા ચા પાણીમાં બહુ દાડે આયા એટલે બધો ના લ્યા.
એ પણ દવા દવા ખબર તો હતી કે કશું વધવાનું નહીં ખીચામાં. જયા મો ભાઈ
પણ આ તો કીધું દલાલ જોડે મળશે આપણને પૈસા આપે જમીન ઉપરથી.
એમની પેલા 500 નો આના 500, આના 500, મને 500 ને આમ કે આમ પેલો થઈ ગયું છું, આમ પૈસા હોતો હતો.
તાર અને આવું બધું નાટક કરવાની ક્યાં જરૂર છે?
આ બહુ માટે કૂતરો ફાડી ખાઈ એમ ગમો.
કૂતરા ફાડે છે અહીં અંદર.
એટલે અમારે તો આવું જ ચાલવું પડે છે.
અરે અહીંયા હોય, અહીં હોય.
હા, એમાં બાપા થઈ
અહીં ના ચાલે, આ મારા ખેતરમાં ભરવાનું આ બધું ના ચાલે.
તાર તારે
અહીં કૂતરો જોયો છે,
પૈસા કીધા છે.
એટલે જોયા કૂતરો.
અરે કોક આમાં છે ને ઉપાધિ કરાવશે તમને.
પૈસો છે ને એમ ફરવા નહીં દે એમ બાલ વખા એમ ચૂકા કરી કરી કબૂતરા
તારે કે ખીચામાં પૈસો છે ને બધો નાટક કરીને ફરે.
એટલે પણ મેં
જેવા.
ગાડી પાસે લાવ્યા છે, આ ગાડી લાવ્યા છે, એમાં પાછો એમનો ડ્રાઈવર રાખ્યો છે.
કીધું ભાઈ પૈસા મળી જાય યાર, દસ્તાવેજ કરવા આવશે તે.
અરે
ફરીથી આવી તો અમે તો ફરી પાછા જઈએ હતા.
આ તો મને એમ છે કે
ગાડી લાવ્યા પછી એમનો ડ્રાઈવર છે પાછો.
હા,
ગાડી છે ને
ગાડી લાવી એમનો ડ્રાઈવર રાખ્યો છે.
લ્યો બોલો, ડ્રાઈવરને પાછો પગાર તો લઈને
જો
તારે
આલવાનો, આમ તે પૈસા ફોન કરે એમ પૈસા હોતો હતો.
છે ને, અને પૈસા નહીં કે પૈસા નહીં બાજુ.
તારે
એટલે પણ આ જમીન પર પૈસા તમારે દસ્તાવેજ લાવવા પડે કે?
મને એમ છે કોલી, મને એમ છે કોલી ગાડી નથી આવતી, કઈ આવે છે ઓલી બાંધે આપણે ફોન કરીને બોલાવી.
નોકર વ્યક્તિ પણ એ તો એ હાલવાના જ છે ને, પણ એ તો હા એમ્બ્યુલન્સ શું ઓલા
ના ના, અરે કંઈક ભાડે આ ઓલાનું લાયો લાગે ના.
બોલો બોલો
ઓલા વાળો છે એ તો.
આ મને કે ગાડી બહાર પડી છે.
ઓલા
બોલો, ગાડી લઈને આવ્યા ભાઈ બહાર.
અલ્યા યાર તમે આ તો આબરૂ કાઢ્યા વગર આમાં ભલામણ સમજીને જરાક કરો, ખર્ચા એવી રીતનો હોય.
હા બધો બનાવે છે ફોરેન ફોરેન કરીને. હા, પૈસા ના હોય ને પછી બધા
તારે અને તમે આપજો યાર જે હોય હવે ભાડો.
12 રૂપિયા દઉં,
એટલે બે 500 આપો ને યાર.
હાલજો રિક્ષા કરીને જતું રહે.
તારે અને
લ્યો 500 રૂપિયા રાખો, આ 500 રૂપિયા રાખો.
જે હડો ને આપણો
આ પીને ઘેર જતા તો રિક્ષા કરીને ઘેર
હું રિક્ષા કરીને જાઉં.
હવે મગનલાલ બધા હંગાત આવી ગયો પૈસા
જતા રહો.
અને પાછું ક્યારે મળવાનું એ કહેજો.
લઈને. કજો તણે આવીએ અમે.
ચાલી ગયો
હવે તમે કહે યાર, તમે ફોન કરો.
તો ભાઈ કાલ તમે મને ફોન કરો એટલે હું એને ફોન કરી દઈ.
બોલો.
હા, તો એમ કરો બરાબર.
દસ્તાવેજનું કરવાનું છે.
હા,
અને એને ભાઈ
અને પાહો એ હફળો પેલો ના આવી જાય દુબઈ વાળો,
દુબઈ વાળો આવે છે તો મોત કરાવશે તારે.
એ આવશે તો બધું ભેગું થયું હતો નહીં ટાકરો.
અને તમે છે ને એ ભાઈને સમજાવો તમારા ભાગીદારને, એને કઈ ભાઈ શંભુનું પહેલા જેવું નથી રહ્યું.
એ 12 લાખ 12 કરોડ આલી ગયો છે. શંભુનું મગજ જતું રહ્યું છે કે
તારે
અને બદલાઈ ગયો
પૈસા પાછળ
બદલાઈ ગયો બધું.
બેરો બેરો
અને કઈ બે બાજુ રહેશું, ટાઈમ પૂરો થઈ જશે
કોઈ અરખતું
કપડો કયો પહેરે બા?
તારે.
અને
ગામમાં કોઈ અરખતું નહીં કે એમ
અને આ બીજા એમ નહીં,
બાલે બદલી નાખ્યા, કપડો બાર કર્યા.
ચલો હાલો, હું જાઉં તાણ.
હા,
આપણે બીજું કોઈ આમાં
લે ભાઈ કૂતરો હાલો,
તમે નીકળો,
વચ્ચે છે નહીં.
હું નીકળું.
તમે ફરીને જતા રહો.
આપણે તો ઘેર જ જતા.
ઘેર જવું છે.
લ્યો, આ ફૂલ આયા છે, ઊંઘતા ઊંઘતા જતા રહેજો.
હા, ફૂલ ઊંઘતા ઊંઘતા ચમેલીનું છે,
ફોરેનર થઈને આયા છો તે. હા, ઊંઘતા ઊંઘતા તમને.
શુભેચ્છા
ઓહો
યાદગીરી તમારે
શુભેચ્છા પાઠવી.
જે હોય છો
શુભેચ્છા પાઠવી.
સારી રહે છે.
હાલ અમે હવે થઈને
એ
વાહ વાહ વાહ.
જઈએ છીએ ઘેર.
ઊંઘતા ઊંઘતા બેસી જજો વિમાનમાં.
ચલો આપણો થઈને
હેડો આપણે આમાં
ભલે ભલે, આવજો.
ભલે આવજો તાન.
બરોબર.
આવજો.
હા, ભલે આવજો.
હવે શંભુલાલ, આપણે શું કરવું છે?
લે હેડો આપણે.
આપણે છે ને હવે જુઓ, અહીં થઈને જે કોઈક જમવા બમવાની વ્યવસ્થા કરો
હવે આપણે ઘરે કહી દઉં બટાકાનું શાક ને ખીચડી,
ઘરે. હા, જમવાનું સારું બનાવો. અરે બટાકાનું શાક ને ખીચડી તો હોય રોજ ખાધી છે, કોઈક સારું બનાવો જમવાનું.
તો પછી હોટલમાં જવું પડે યાર.
અરે હોટલમાં ઓર્ડર કરો તો આવી જશે હાલવા. આપણો હોય પૈસા આલ્યા છે તો આપી દે.
આને પૈસા આપ્યા છે ને થોડાક, તાર શું હવે ફાઈવ સ્ટારમાં જમી લે.
હા, હોટલમાંથી મગાવ, 5 સ્ટારમાં જમી લઈએ. આપણે હોટલ ઓર્ડર કરશું એટલે હવે આવી જશે લઈ.
તારે હવે મારે મેળ પડતો નથી, આમ તો હારે હારે મજા આવશે.
હવે આપણે ઓફિસે આવી જાય લઈ, બરોબર.
હા, અને હવે આપણે આ પાછા શું ખબર પડી એટલે આવશે હો.
હા, પાછા અઠવાડિયા છે હમણાં વળ્યા કે વળ્યા.
અને આ બધું કહેશે ને ઓલાને ભાગીદારને કે ભાઈ એના તો ધોરણ આવા બદલી ગયા છે ને આવું કરે છે ને આવું બધું.
હા, એટલે બદલાઈ ગયા. હા, આ પેલા જઈને કહેવાના તો પેલો તો સાહેબ બદલાઈ ગયો છે.
હા, એટલે તમારે હાચવવું પડશે. તમે એક કામ કરો, આપણે ત્યાં જમી લઈએ.
હા,
જમીન તમે છે ને ગાડી લઈ અને નીકળી જાઓ.
જવું પાછું નીકળી જવું
અને હમણાં છે ને જ્યાં સુધી આપણે એની મુદત પૂરી ન થાય ને ત્યાં સુધી દેખાશો જ નહીં.
તો હું આવું જ નહીં. એ મુદત પૂરી થઈ જાય 4 દાડા ઉપર જો પછી આવું કે તમારો ફોન બોન આવ્યો નહીં ભાઈ, હું શું કરું?
હા હા, અને બીજું પાછું ધ્યાન એક રાખવું પડશે કે આપણે ઓલો આવ્યો તો ને કોણ દુબઈ વાળો કોણ હતો, હાલો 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 કરતો જઈ, એટલે એના આપણે બાનું લીધું
અમેરિકા વાળો આવ્યો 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 તો હા, એનું બોનું લીધું છે ને આપણે.
છે, પછી એનો ટાઈમ થઈ જાય ને.
આપણે પણ પેલાનો ટાઈમ થઈ જાય એના મળીને શું છે, આપણે આવીએ નહીં.
અચ્છા,
ફોન કરે કે ભાઈ ફોન લાગતો નહીં, હું કરું? તમારો ટાઈમ પૂરું થઈ ગયો. મેં ટાઈમ ફોન કર્યો.
એ તો મને મળવા આવશે તો હું કહી દઈશ કે ભાઈ છે નહીં તારે.
હા ભાઈ આવ્યા હતા, પણ શું છે તમારું ઘર?
અને મને કંઈ આમાં ખબર ન હોય કે ભાઈ જમીનના માલિક ઈ છે.
હા, તમારે છૂટી પડવાનું, જમીનના માલિકને ખબર કે બધી ભાઈ એ લોકો હું.
તાર શું? હા, તાર શું કર્યું તારે? બોલ, તમારે છે ને હમણાં થોડો ટાઈમ, આ ટાઈમ પસાર થાય ને એવું કંઈક ગણતરી રાખજો.
હા,
નાનું મોટું કામ બીજું ગમે એ કાઢી ઘરે નહીં રહેવાનું બસ.
ઘરે તો રહું તો આવું ને, બહાર જતો રહું.
અને ઘરવાળાને કહી દેવાનું ભાઈ બહાર ગયેલા છે તો, હા બોમ્બે ગયા છે ભાઈ, બીજાના કામે ગયા છે, કામ છે ગમે બહાનું કાઢી દેવાનું.
બહાર છે કોઈનો ફોન બોન આવે કહી દેવાનું ઘેર કે ભાઈ બહાર જેલા છે, આવે એટલે ફોન કરાવશે. હા, બીજાના કામે ગયા. હા, ફોન કાઢીને જતા રહે.
આપણે શું છે કે ઘરે થોડી વાર બેસી અને ફ્રેશ થઈને પછી આપણે જમવા જતા રહી, બરોબર?
અમે હા જમવા જતા રહીએ. બરોબર બરોબર. ઓ આપણે એવું કરીએ.
હા, અને આ છે ને હમણાં આ ડ્રેસ ના ઉતર્યું ને એવું જ રાખજો.
હું એના આ કયા વાંધે
એટલે શું કે સામે મળ્યો હોય તો એમ નામ નીકળી જાય, એને એમ થાય કે ના ના એ નથી.
હા, એ નીકળી જાય તો ઓળખાય ઓળખાય નહીં.
હા, અને આપણે એને ઓળખવાના,
આપણે ઓળખીએ પણ એ આપણને નહીં ઓળખે.
તાર આપણે એને કહી દેવાનું હું નથી ઓળખતો તને, વાત પૂરી થઈ ગઈ.
એ રીતે આપણે નીકળી જવાય. હા હા, હું તમારો ઓળખતો જ નહીં, તમે ક્યાંથી આવ્યા?
હા, તાર who are you કઈ, who are you?
હા,
તાર
એ રીતે બોલવાનું.
I did not know.
I not.
આવડા મૂળ તો શું છે, આમને તે લોભમાં તો ગયા જ છે આવડા.
આ લોભમાં આયા છે આ બે.
હા, આ બે જે રહ્યા ને, હા, એટલે આ શું કે દલાલી બે જણની છે ને, ઓલાની આની બેયની.
આ લોભમાં બે જણા આયા, દલાલનો બે. હવે બે જણની દલાલી છે. એટલે કે દસ્તાવેજ થઈ જાય ને તો પૈસા શું છે આપણે બધું લઈ લઈએ.
અને મને તો એવું લાગે છે કે આ સગનિયા છે ને દલાલી લઈ લીધી લાગે છે, એડવાન્સમાં લઈ લીધી લાગે છે દસ્તાવેજ કર્યા પહેલા.
હા. હા, મગજના જોડેથી લઈ લીધા છે પૈસા.
હા, એટલે હવે બરોબર ભરાણો એ રીતે.
એ બાજુ ભરવાનો છે.
સાચી વાત છે. એટલે આપણે સાચવવાનું મૂળ, બીજું કંઈ નહીં. તમારે અહીં ન હોય એટલે કોઈ બીજા પ્રશ્નો આવે જ નહીં.
હા ભાઈ, તો
હું અહીંયા આવે ખેતરમાં હોય તો કહી દઈશ કે ભાઈ કોઈ છે નહીં, તમારે દસ્તાવેજ કરાવવાનો કે જે કરાવવાનું એ બધું આવે ત્યારે તમે ફોન કરો.
કોઈ આધાર સર નહીં ભાઈ કે. આ બતાનો. હા.
આ મને શું કામ પૂછો?
હા, ફોન કરો અને તમારે કે આવું તો કઈ તમારી તારીખ તો વીતી જાય.
હા, બરોબર છે.
એ તો શેઠ કઈ ગયા હતા કે.
એ પછી તમે વાતચીત થાય ને તમારે કહી દેવાનું કે ભાઈ આવી રીતનું હતું, તમારે આવી જવું જોઈએ ને ટાઈમમાં.
હા, એ તો હા, હું ફોનમાં કહી દઉં. એ તો ફોનમાં કહી દઉં કે ભાઈ તમારા વાયદા ઉપર 5 દાડા જતા રહે, હું શું કરું હવે?
બેહો થોડી વાર, તાર પછી.